નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરના લીલા સર્કલ નજીક કાર ચાલકે બેફામ કાર ચલાવી ચાર કરતા વધુ લોકોને ઈજા પહોંચાડી. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર શહેરના રોડ પર લીલા સર્કલ નજીક નંબર પ્લેટ વગરની સ્વિફ્ટ કાર પૂરપાટ ઝડપે બેફિકરિયાતી ચલાવી બે સ્કૂટરોને હડફેટે લીધા હતા, જેમાં ચાર લોકોને ઈજા પહોંચતા તાત્કાલિક એકસો આઠ મારફતે સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે લોકોના ટેડા એકઠા થઈ ગયા હતા. આ બનાવને લઈને ભરતનગર પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો, તેમજ વધુ કાર્યવાહી હાથ ધરી હતી. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
કોમલબેન, શું બનાવ બન્યો હતો?
અમે લોકો જતા હતા, ફોર વ્હીલર પાછળથી ઉડાડી દીધી.
કેટલાક જણાને ઉડાડેલા છે?
અમને ચાર જણાને તો વાગેલું, બીજા હજી ઘણા હતા ત્યાં.
બોલ, સ્પીડમાં હતી ગાડી?
કાર ચાલકે કાંઈ ડ્રિંક કર્યું એવું તમને લાગતું હતું?
બધા એમ કહેતા હતા.
કઈ જગ્યાએ તમને ઉડાડેલા છે?
જગદીશ્વર પાર્ક, સિદ્ધસર રોડ.